પ્રભુ, મન તો ખબર જ નહીં પૃથ્વી લોકો બધા સ્વાર્થી લો માણસ જેવા માણસો હારા.
બોલો ચિત્રગુપ્ત. જલ્દી હળો યાર. હા ભાઈ હા, હમણાં જલ્દી છે, ઉતાવળ છે ખાવાની મેથી પાક.
હડો હડો. પ્રભુ, તમને કેટલી પડી?
બોલો ચિત્રગુપ્ત. મને સૌથી વધારે તો મને પડી છે.
હા હા, માં તો બૈડો રહી ગયો, બૈડો. આ રહી જતું તું એક પોલીસ વાળા તો બધા ડૂચો ભર્યા. લે બતાવું,
હા હા, નહીં જો નહીં જો નહીં જો નહીં જો.
આ જોજો ડૂચો કેવો ભર્યો.
લે હડો, આપણે હવે ખાવાનું કરો હડો.
હારો આવતા જ નહીં, નહીં આવતા. સારું કર્યું. પેલો બીજો પોલીસ વાળો આવ્યો ત્રીજા નંબર નો, એ હારો હતો બાપડો, તે છોડી મેલ્યા.
આ
નકર જેલમાં પડી રહેવું પડે, જેલમાં.
એ પૃથ્વી લોકના યમ છે.
એવું હ?
હમ
ના ના, હારા હતા બાપડા. એક તો હારો હતો મોય.
લે હડો.
ખાવા હાડો સીધા.
મેં કીધું મેથી પાક આલે, મેથી પાક આલે, હું હજુ મેથી પાક ના તરસ્યા છી ભૂસ્યા છી.
પ્રભુ, આ આપણી હંસ વાહિની ના જેવો રસ્તો બનાવેલો હોય મનુષ્ય લોકો જુઓ.
હા હા ચિત્રગુપ્ત,
આ ઉપરનો દોયડો હના માટે એ સમજણ ના પડી.
એ હચકો બોજ્યો છે હાચવા માટે.
અચ્છા, ઓપડો બીજી કોઈ ખબર પડે કે ના પડે, પણ એક વાતની ખબર પડી.
હા શાની?
આ પૃથ્વી લોક ઉપર કયા અર્થનો હું અનર્થ થઈ જાય એ કોઈ નક્કી જ નહીં હોતું.
ના, એ વાત સાચી હોય, એ વાત સાચી.
પેલા ભાઈએ કીધું તું કે મેથી પાક ખવડાવશું, લાડુ ખવડાવશું, અને એવા મારા એવા માર્યા. આ તો આપણી પોથીના અંગાત આપણી શક્તિ બ્રહ્માજીએ છીનવી લીધી અત્યારે.
પણ હવે આપણે પોચી ગોતવી પડશે હો.
અને હાલ આપણે એક મનુષ્ય તરીકે છીએ એટલે વધારે બોલાય નહીં, એટલી ખબર પડી ગઈ.
આમ જાહું પ્રભુ.
હલો,
હા ચિત્રગુપ્ત.
અને પેલું યંત્ર કેવું અસલ હતું નહીં
હા હા, એ વાહન હતું તે આપણે હેડવા થતું હતું, પણ હેડી હેડીને કંટાળ્યા.
પ્રભુ?
હમ
મને ભોજન દેખાઈ રહ્યું હમ.
મને દેખાઈ રહ્યું.
હા મિત્રો, મંગાજીના ગોળ ગોળ ગોટા, ગરમા ગરમ ગોટા. એક વાર ખાઓ તો વારંવાર આવો. મંગાજીના ગરમા ગરમ ગોટા, ગોળ ગોળ ગોટા, મંગાજીના ગોળ ગોળ ગોટા, ગરમા ગરમ ગોટા.
પ્રભુ. હા ચિત્રગુપ્ત,
આવો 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 આવો, ગરમા ગરમ ગોટા ખાઈ લો.
સ્વાદિષ્ટ તો સરસ મેકાય.
આવો મિત્રો, આવો, ગરમા ગરમ ગોટા લો, ગરમા ગરમ ગોટા. હા, નાટક મંડળીઓ આવી તો જાય, મુહૂર્ત થઈ જ
ચિત્રગુપ્ત
હે પ્રભુ,
જાય. આવો આવો,
જોરદાર આવે છે હો.
ગરમા ગરમ ગોટા, ગોળ ગોળ ગોટા મંગાજીના. આવો.
લાડુ બનાય લાડુ. પ્રભુ, સ્નાન ગ્રહણ કરો, તમારું સ્થાન લઈ લો. પ્રભુ, મનુષ્યને બોલાવો.
બોલો ચિત્રગુપ્ત. અ પુત્ર,
પુત્ર નહીં, મારું નામ છે મંગો. આ ના લેતા પંગો, નકર થઈ જશે લંગો.
પ્રભુ હવે ના બોલતા હો, નકર હાલ તો માર ખાઈને ના મંગોય મારશે.
હા ચિત્રગુપ્ત. હા, નહીં બોલું.
ગોટા ખાવા ગોટાનું કામ કરો કે આપું સો ગ્રામ, બસો ગ્રામ, ત્રણસો ગ્રામ, ચારસો ગ્રામ, પાંચસો ગ્રામ ગરમા ગરમ ગોટા, ગોળ ગોળ ગોટા,
ગોળ ગોળ
ગોળ ગોળ ગોટા, ગરમા ગરમ ગોટા.
અમારા પ્રભુનું પેટ જ્યારજો ભરાય ના તારજો આબા દે તું તાર.
હા ભાઈ.
આ બધું એમ પાંચસો ગ્રામ પેલા આ બધું
આબા આબા દે, આબા દે. પ્રભુ, આ મનુષ્યની કઈ વાતમાં હું તથ્ય નીકળે કોઈ નક્કી જ નહીં હોતું.
હા ચિત્રગુપ્ત. ના, એ વાત રાઈટ.
હા, એટલે બોલ્યા વગર તમે ઝાપોટી લ્યો, પછી આપણે આપણી પોથી ખોળવા ચડી ગઈ.
નીકળી.
ગરમા ગરમ ગોટા, પાંચસો ગ્રામ ગોટા. એ
પ્રભુ
આ કઢી, આ ગરમ કઢી
ચિત્રગુપ્ત, સ્મેલ હારી આવે છે.
હમ બતા. હા,
મસ્ત આઈ ગોટા.
જબરદસ્ત.
બીજા ખાવા તો બોલો, ફટાફટ બનાવું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. પ્રભુ,
હા ચિત્રગુપ્ત.
ભોજન સારું છે.
હા.
કાકા આવો, કાકા આવો, ગોળ ગોળ ગોટા, ગરમા ગરમ ગોટા આવો કાકા, ખાવા ગોટા આવો.
ઓ પુત્ર.
આ બાજુ.
લાવો પાંચસો બીજા
હવ હવ કિલો લાય.
કિલો,
હવ
પાંચસો ગ્રામ બીજા એક કિલો ગોટા થયા.
લે બીજા આલ્યા હતા.
બીજા લેતા આવું.
પ્રભુ, તમે એકી દાડા પૃથ્વી લોક ઉપર આવી પૃથ્વી લોક જેવા થઈ ગયા. જેટલું હોય એટલું મારું મારું વેચીને ખો, વેચીને ખાવાનું. એ લેતા મંગા. પ્રભુ, આ કારીગર બહુ ઢીલો હે નહીં?
કાકા આવો, કાકા આવો, ખાઈ જાઓ ગોટા, ગરમા ગરમ ગોટા.
હા.
લે આ લે.
આવો કાકા, ગરમા ગરમ ગોટા, મંગાના ગોટા, ગરમા ગરમ ગોટા. લાવો ડીશ બીજે, બીજી ડીશ આવવા દો,
શું થયું? શીખું લાગ્યું? એ આ બાજુ, આ બાજુ જલ્દી લાય.
બીજી ડીશ આવવા દો.
આ બાજુ.
પ્રભુ, કઢી પીવો, કઢી. શીખું લાગ્યું, કઢી પીવાની.
પાંચસો આ બે કિલો ગોટા પૂરા તમારા થયા.
બીજા આ બાજુ
બીજા લે.
બીજા આવવા દઉં. આ તો મારા મજા એવો આવું બુની પહેલી વાર કી થઈ હવારે વહેલી. બે કિલો બીજા આવવા દો, પાંચસો એમ કિલો.
કિલો લાવજે. પ્રભુ, ચાપટી લેજો ને કે પૃથ્વી ઉપર કોઈ નક્કી નહીં.
હા ચિત્રગુપ્ત. હા, એ વાત સાચી.
પ્રભુ, જળ આ બાજુ હ, હાથ ધોઈ દો હડો.
હા ચિત્રગુપ્ત.
આવો કાકા આવો, ગોટા ગરમા ગરમ ખાઈ લો કાકા, ગોટા ગોટા ગરમા ગરમ ગોળ ગોળ ગોટા.
ચિત્રગુપ્ત પ્રસ્થાન કરીએ હેડો તા.
હમ હેડો, હવે આપણી પોથી લેવા જવું પડશે.
ગોટાના ગરમા ગરમા ગોટાના પૈસા કોણ આપશે?
અને પૈસા ભાઈ
આ ગોટા ગોટા બે કિલો છસો રૂપિયા ગોટા ના લાવો તમે.
આના પૈસા કેવા પૈસા?
કેવા પૈસા એમ?
ક્યાં પૈસા? હા
આ તમે આ પૈસા પૈસા તમે હું બકાવાના ધંધા તમે કરાય. આ પૈસા
પ્રભુ,
છસો રૂપિયા તમે લાવો.
ચિત્રગુપ્ત, આ તો બ્રહ્માજી જેવા હે.
હા પ્રભુ, તમે એમ ભૂલી ગયા, બ્રહ્માજી તો મોટા મોટા બાલ હી.
હા
આ તો કોઈ પૃથ્વી ઉપરના મનુષ્ય મહાત્મા લાગે, મોટી આત્મા લાગે.
તમે પૈસા આપવા કરો છસો રૂપિયા ગોટા કાઢા એના પેલા
હે મનુષ્ય, આવા પૈસા અમારા જોડે નથી.
પૈસા લાગે તો હું તમને નહીં જવા દે, કાં તો હું બેહારો લારી મારી ગોટા લારી.
પ્રભુ, આરે મૃત્યુ થઈને ઉપર આવે એટલે ઓના જેવા ગોટા તળે કળાઈમાં એવો તળજો હો.
હા ચિત્રગુપ્ત.
એ ધમકી આલી ની ખોટી તું આવી. મારે પૈસા જોવી, છસો રૂપિયા આપીને બે કિલો ગોટાના.
મનુષ્ય, અમે છીએ યમલોકના યમ રાજા, અને પૈસા કેવા હોય અમને ખબર ના હોય.
એ તો હું બેહારું ને એના પછી તો પૈસા કેવાય. તમે તું ગમે તે પૈસા લઈને આય, આ લારી બેહારું એનો
પેલા નોટ લાવજો, નોટ. આવા પૈસા પ્રભુ, આવા જ પૈસા.
પૈસા ઓ સો રૂપિયા નોટ સારી.
હા તો હું આવા લેતો આવ્યો તો.
એ આ લઈને જતું રહેવું. પૈસા છસો રૂપિયા લઈને આવું અને રાખું ઘરે.
હાલો લેતા આવીએ પ્રભુ.
અહીંયા પૈસા છસો રૂપિયા મારે ગોટાના જોવી, અહીંયા માં લારી બેહારું.
પ્રભુ જલ્દી લેતા આવજો હો.
તું હેડ ને ભાઈ, આમ હેડ બે. હા ભાઈ, આવા ને આવા હેડે તો મારે ધંધો હું ચાલે?
ચમ લ્યા?
તમ લે પૈસા જોવી મારે, બીજી વાત છોડો તમે.
ઓય ધમકી ના હાલતો લ્યા, હું
એ ધમકી આલી લીધું ભાઈ.
મનુષ્ય, કોને માર હંગાત મેકલો, તમે બે જણા લઈને આવીશું પૈસા.
ચિત્રગુપ્ત છું.
ના ભાઈ, એ વાત નહીં કરવાની મારે આગળ, ખોટી વાત નહીં કરવાની. પૈસા જોવી મારે, હું ધંધો કરવા બેઠો, ભીખ માંગવા નહીં.
પ્રભુ, હા પ્રભુ, ધંધો કરવા બેઠો, ભીખ ભીખ માગવાથી પૈસા ફ્રીમાં આપતા હોય એવું લાગે.
હા
આ પૃથ્વીલોકમાં આ એક રસ્તો સારો લાગે પૈસા કમાવાનો.
એટલે ચિત્રગુપ્ત તમારી જ કેવું છે, હું ભિખારી બની છું?
વાહ, તમે જો પ્રસ્થાન કરો, જલ્દી પ્રસ્થાન કરો.
જલ્દી પૈસા લઈને આવો, રસ્તા કરો કે ઉડીને જાઓ, પૈસા લઈને આવો. પૈસા લીધા વગર તો નહીં છોડું હું આપું જોઈએ.
સારું ભાઈ મંગા, તારું નામ છે મંગો એવું?
મંગો સર ના લે તો પંગો.
એટલે આ મંગા પણ પંગો લઈ લીધો એનું શું કે?
પૈસા મારા જોવી મંગા.
આખું બજાર ફરી વળ્યો પણ કોઈ દસ રૂપિયા હાલતું નહીં. હવે આ પૈસા લાંબા ચોથી.
લાય ભાઈ દસ રૂપિયા.
ના, પૈસા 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 નહીં, કોમ ધંધો કરો.
હા, દુષ્ટ મનુષ્ય કોમ ધંધા સિવાય યાર કોઈ હોતું નહીં. એમ નહીં પ્રભુ દસ રૂપિયા આલી.
એ એ આવું છે બધું. આ બધું છે? આ તો આગળ લઈને આડ્યું. પૈસા પૈસા
હા
જોર આવી તું બહાના.
અલ્યા, મનુષ્ય દુષ્ટ કેવું છે પૃથ્વી ઉપર,
પૈસા થી આ બધું પૈસા લાવ પૈસા.
પૈસા સિવાય કોઈ વાત કરતું નહીં.
પૈસો આગળ તો કોઈ નહીં આલે કશું એ ના મળે પૈસા.
એ કાલથી
એ બાપા હાલો કે બે દાડાથી કશું ખાધું નહીં બાપા. એ કોક હાલો કે બાપા, ઉગાલો પીઓ મારે તો દવાખાને જાવું છે, બે દાડાથી તાવ આવ્યો છે. એ બાપા હાલો કે, હાલો કે, કોક હાલો કે બાપા. એ બાપા હાલો કે, એ બાપા હાલો કે, કોક હાલો,
અરે મારો બેટો ચેવો,
હાલો કે,
આ તો પેલો બતાવતો તો એના જ પૈસા છે.
હાલો કે બાપા. એ હાલો કે, હાલો કે. એ લે આ મેલકી ભયા. એ બાપા હાલો કે, હાલો કે.
દુષ્ટ મનુષ્ય, હું યમ છું યમ.
હા, તારા જેવા એમ તો જેટલાય આવે. એ બાપા હાલો કે, હાલો કે. સારું થઈ ગયું બાપા.
અલ્યા પૃથ્વી લોકનો યમ નહીં, ઉપરનો છું, ઉપરનો. લાય
એના માટે મહેનત કરવી પડે. બોગા બાળો હવા મારવાનો, બોગા બાળો તને આટલા આયા. એ બાપા હાલો કે, હાલો કે બાપા.
આ પૃથ્વી લોકનું મનુષ્ય વભ જ મરી જાય.
એ બાપા હાલો કે.
આ ચોથી લાયો, આ ચોથી લાયો.
હા, એ તમારું કામ હે, નાટક મંડળી વાળાનું કામ નહીં ભાઈ. ઉભો થઈને જતો રહે. ઉઠ.
અલ્યા કેકી ભાઈ,
અરે ઉઠ લે, ઉઠ.
તારા જેવો કાપો મારે ખોળવો પડશે.
હા, ખોલવાની જરૂર નહીં. આપડા પેલા પાછળ બસ સ્ટેન્ડ પાછળ ઢગલો પડ્યો હ, ત્યારે આવતું રહેવાનું.
મળશે પૈસા
પૈસા ઢગલો મળશે.
તો તારા જેવો ભિખારી ભૂએ ના થઈ જવું તે મને હોવા.
ના ભિખારી થાય. એ હાલો કે બાપા હાલો. એ કોક હાલતા જો કે બાપા, બે બે રૂપિયા હાલતા જો.
આ રેન કપડા તો ભિખારી ના જેવા. હું મને જોઉં છું કેવું મનુષ્ય પૈસા નહીં આલતું.
હા, આખો દાડો બૂમ પાડે પાડે આટલા કમાણા છે ને હેડ. હા, અને આયા તા બહુ રૂપિયા વાળા મને હાલકી. એ કાકા હાલજો.
હાલો ભાઈ, એક રૂપિયા ભિખારી સમજીને હાલો, જે એક બે રૂપિયા ત્રણ રૂપિયા જે ચાર રૂપિયા છોકરો હાલો નિહાળમાં તમે તમારા મા બાપ વાપરવા.
તો આવ્યો
હું એ ભિખારી બન્યો છે તારા જેમ.
હાલ આવ્યો તો રહ્યો.
ઓવે
હવે બે હોય બે હજી અડધો ભાગ થા ભાઈ.
હા, એ કોઈ તારા બાની જમીન છે હોય?
ના, તારા બાની હતા, તારો બા મેલીને જતો હોય.
આખી પૃથ્વી મારી છે, આખી પૃથ્વીનો રાજા છું હું, યમદૂત.
હા હા, ત્યાંમાં તાન તું હોય ભીખ માગી.
હાલો ભાઈ હાલો છોકરો,
એ અડધો ભાગ થાય આજો.
અને કંકોરાનો ભાગ તારો અડધો.
ઉઠ ઉઠ ઉઠ, ઉભો થા.
આખી પૃથ્વી મારી છે, બધું મારું છે, આખું બધું.
વાજી ઉભો થા. ઉઠ વાજી, ઉભો થા. લે જા.
ઝપી દા લે કુજુ હોય તો તો તારો ટાઈમ નહીં નકર તું મને વતાઈ દો હું તને આજે.
હા,
તારો ટાઈમ નહીં આવ્યો નકર વતાઈ દો આજ લઈ જવાનો.
હાનો ટાઈમ ચોકણ ચોકણ.
અને જે દા લેવા આવે ને એ દા ઉપર
હા, તારા જેવા જેટલા ઉપર ઉપર કરીને જતા રહ્યા ભાઈ. જો માગવાનું હોય માર જાય હોય, મારી જગ્યા ના આવતો અને માર ગાડા મરી ગયો.
યમને લલકાર હો, યમને લલકાર તું યમને.
એ નાટકમાં એમ હસી હોય, હું તમારા કરતી મોટો એમ છું. કમાઈ દયો હોય. હેટ.
કેવો દુષ્ટ મનુષ્ય છે આ, મને લલકાર છે મને કે હું યમનો બા છું. તું તાર વાય બેસ, તાર જો ભૂયો તાન તારા મંદિયા દુકાને દુકાને ના ફરું કે છે હવે.
અરે જાન ભાઈ હોય હેટ. આ હોય નાટક કરી ગઈ હોય, ભીખ માગવા આવ્યો. કોઈ બાય ના હાલત તારો જાય નથી.
એ જે મળે ભાઈ હાલો, ભિખારી સમજી જે મળે હાલો ભાઈ, એક રૂપિયો ને બે રૂપિયા ભાઈ હાલતી પડ્યો હોય તો મને લાગે એના પાસે નહીં. એ ભાઈ જે મળે હાલો. આ દુકાન હારી છે ભાઈ, જે મળે હાલો, રૂપિયો બે રૂપિયા હાલો કે લાયકી ભાઈ.
તો તમે આવા તો ચેટલાય આવે.
અલ્યા ભાઈ આવા કેટલાય આવે પણ આ પૃથ્વી ઉપર પૈસા ના ઉઘાડીએ ને તો કોઈ મળે એમ નહીં.
જો ઉગારો છૂટા હોય તો આનું
હાલકી ભાઈ તારે હું સુતા ને મુતા
પચા પડ્યા છે લ્યા.
આ લાય જે મળે લાયકી. આ ના કરીએ તો પૃથ્વી ઉપર ભૂસા મરીએ એમ સી,
મજૂરી કરો મજૂરી.
મજૂરી કરીએ તોય ભૂસા મરીએ એમ સી. એ હાલો ભાઈ, આ ટી ટી કર્યા વગર હાલતા જો રૂપિયો ભિખારી લાવજો ભાઈ, વીસ રૂપિયા હાલો કે ભિખારી હાલો, જે મળે હાલો, દસ રૂપિયા વીસ રૂપિયા જે મળે.
કોમ ધંધો કરો લે, હું માંગ માંગ કરો હો.
અરે આ કોમ ધંધો કર્યો હોત તો આ દાડા જ નતા. આ પૃથ્વી લોક ઉપર આ છસો રૂપિયા થઈ ગયા છે, હવે નીકળવા દે.